રડતા બાળકને મોબાઈલ ક્યારેય ન આપવો. ડોક્ટરો ચેતવણી આપે છે કે જ્યારે બાળકો રડે ત્યારે તેમને મોબાઈલ આપવો એ ખોટી આદત છે. ઘણા માતા-પિતા ખોરાક ખવડાવવા કે રડવાનું શાંત કરાવવા ફોન આપે છે, પરંતુ તેનો ખતરનાક પ્રભાવ પડે છે. મોબાઈલથી બાળકો સુસ્ત અને નિષ્ક્રિય બને છે. માતા-પિતા જો બાળકોની સાથે વધુ વાત કરે, વાર્તાઓ કહે, રમકડાં જોડાય તો બાળકોની બુદ્ધિ, ભાષા અને સક્રિયતા વધે છે. તેથી મોબાઈલને બદલે સંવાદ આપવો શ્રેષ્ઠ.
તો નહીં મળે પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો. જો તમને પીએમ કિસાન યોજના હેઠળ પૈસા મળે છે તો તમે ઈચ્છો છો કે તમારો 21મો હપ્તો અટકે નહીં તો તમારે આ બે કામ કરાવવી જરૂરી છે. તમારે ઈ કેવાયસી કરાવી લેવું પડશે. આ માટે તમે સીએસસી સેન્ટર પર કરાવી શકો છો અથવા pmkisan.gov.in પર તમે ઓટીપીના માધ્યમ પણ ઈ કેવાયસી કરાવી શકો. આ સાથે તમારે સમયસર જમીન ચકાસણી કરાવી લેવી.
મોદી સરકારના કપાસના ભાવમાં ઘટાડો. આમ આદમી પાર્ટી દ્વારા સતત ભાજપ સરકાર પર આકરા પ્રહાર કરવામાં આવી રહ્યા છે. આવામાં આપ ગુજરાત પ્રદેશના પ્રમુખ ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું કે, દેશમાં 2014માં નરેન્દ્ર મોદી સરકાર બન્યા પહેલા એક મણ કપાસનો ભાવ 1500 રૂપિયા હતો, જે હવે નરેન્દ્ર મોદીના 11 વર્ષના શાસનકાળ બાદ ઘટીને 1300 રૂપિયા કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે મોદી સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવાનો દાવો.